અને આ આ ભૂરીનો ફોનમાં હવાર હવાર કોનો ફોન? અને ભૂરી ક્યાં ગઈ? હલો,
હલો,
હા બોલો.
ભૂરી છે? ભૂરી?
ભૂરી છે ને, પણ અત્યારે હોય ને ભાઈ. તું કોણ બોલું છું?
હું સની,
શની? શની કોણ?
ભૂરીનો ભાઈ.
ભૂરીનો ભાઈ? ભૂરીનો ભાઈ તો એક જ છે, પેલો ચોંચવા જેવો છે, પકો. તું તું કયો?
હા, હું પેલા એમના માસીનો છોકરો.
હા આલ્યા, પેલો ગોટા જેવો છું, ગોર મટો રે જ ને. તો સૌથી વધારે લગ્નમાં તું કૂદતો હતો.
હા,
હા હા, બોલ બોલ, શું હતું?
ભૂરીને ફોન આપો ને.
ભૂરીને ફોન? અલ્યા ભાઈ, ભૂરીને તો હું જ હોધું છું. ભૂરી સ સ ભૂરી સ, પણ હવે કદાચ બહાર ગઈ છે. ઊભો જ ચાલુ રાખ, જોઉં છું.
હા હા હા.
એક મિનિટ ચાલુ રાખજો ભાઈ. અહીંયા ભૂરી ક્યાં ગઈ? હલો, એક કામ કરો, ભૂરી કંઈક ગઈ છે, આગી આગી પાછી થઈ ગઈ છે, આવે તો હું ફોન કરાવું. હા હા હા, લે લે, આઈ ભૂરી. અલી ભૂરી, હવાર હવાર તો ગઈ હતી તું?
અરે હું પેલા કોકી કાકીને ત્યાં ગઈ હતી.
કશુંક માગ્યું છે કોકી કાકીને, માગ્યા વગર છૂટકો નહીં. બોલ, હાલવા ગઈ હતી ને કશું? સાચું બોલ.
અરે હું લેમડો હાલવા ગઈ હતી એમને.
હા બસ, માગ્યો છે, કારણ કે સારું એ ઘડીકમાં ટોમેટો લઈ જશે, ઘડીકમાં લેમડો લઈ જશે, ચા લઈ જશે, મોરસ લઈ જશે. મને તો એ સમજણ નહીં પડતી કે હું મારું ઘર ચાલું છું કોકી કાકીનું, અને માગે બે ટોમેટો લઈ આવું છું ચાર.
અરે પણ ભલે ને ખાતી, આ બિચારી ડોસી છે. આ ક્યારેક તમે ના હો ને તો એ મને બધું લાવી આલે છે.
બરોબર છે, પણ એક કામ કરજે, આજ પછી લેમડો માગે ને તો ધંતુરાનો પદ આલી આવજે, પાર આવે.
એટલે
હા રે, આ તો ખાલી મારી વાત વાપર. હા જો, હું એને એમ કહેતો હતો કે તાર ભાઈનો કોકનો ફોન આવ્યો હતો.
પક્કાનો ફોન આવ્યો તો?
ના, એ પક્કાનો નતો આવ્યો, પણ તારી માસીનો દીકરો કોઈ છે, શનિ શનિ કે એવું કઈ લ્યો.
તો હા હા એ જ છે.
આ મને મને ધપારો નહીં થાય.
હારું હારું, હું એની જોડે વાત કરી લઉં.
હા તો હવે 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 હું આવું છું, મારું થોડું કોમ પતાવીને.
હલો, હાર હાર તમે જાઓ.
હા ભાઈ, મળી જાય ને.
હા બોલ સની.
હલો,
હા બોલ બોલ, સાંભળું છું, બોલ. આજે આવવાનો છે?
હા,
હા તો વાંધો નહીં, તું તારા આય, હું ઘરે જ છું.
ઓકે, હા, હું આવું છું કલાકમાં.
હા હા વાંધો નહીં, તું તારા આય.
હા.
બહુ દિવસ પછી સની મારા ઘેર આવશે. કંઈક સારું બનાવવા આજે ખાવાનું.
એટલે રઘલા, સારું છે આપણે પરણેલા નહીં.
હા, એ વાત તો સાચી હો. અમે જેટલા પરણેલા પુરુષોને જોયા છે, મારા દિયોરોને હસવાનું બંધ જ થઈ ગયું છે.
એવું નહીં, ઘરની અંદર મારા હારા હસતા નહીં, બહાર તો ખીખલાટ હશે, ઓછા નહીં.
તારી એ વાત સાચી. અમે બે ચાર જણા જોયા છે, મારા દિયોરો ઘરમાં જાય ને એટલે શૂન્ય થઈ જશે અને બહાર નીકળે એટલે એવા ફાટશે.
હા, એટલે પણ તું ક્યારે ડોકાચ્યા કર્યા લોકોના ઘરમાં, મને એ ખબર નહીં પડતી.
ઓ ભાઈ, હું કોઈ લોકોના ઘરમાં ડોકા ચેક કરવા નહીં જતો, આપણને એવી ટેવ જ નહીં. પણ આ તો તને કહું, મને ચમની ખબર પડી.
હમ હા હા, અમે તાર જો ચોય છે દુખા પૈસા હોય છે તાર જોડે.
આ રાજ્યને ત્યાં ગયો તો માલ લેવા, પૈસા તો હતા નહીં. હા, એટલે હવે હોભળને ડાયા રાજ્યએ મને ચાર બોટલ આલી, મને કે લે આ ચાર જણાને ઘેર હાલતો આવજે.
હા હા,
તે જેવો ચારે ચારના ઘેર હાલવા ગયો જોયું તો ધણીઓ શૂન્ય થઈને બેહેલા.
અલ્યા પણ તે આ ધંધા જોઈથી ચાલુ કર્યા હે? આ ધંધાના ભાગી જશે, પોલીસ વાળા પકડશે તો. પણ અમે તારામાં છે નહીં કઈ ખમી કઈ એવી બોડી
એટલે મારે હું માર ખાવા સિંઘમ જેવી બોડી બનાવવાની.
તને લાગે તું બનાવીએ બરોબર?
અલ્યા શું કરો છો લ્યા?
અરે લ્યા બુરો આવ્યો.
હા, પૂરો આવી ગયો. મારી દિવસ જો હસે છે ખિલખિલાટ.
જો તારી જ વાત ચાલતી હતી.
શું વાત કરે મારી વાત?
હા, પરણેલાની.
અચ્છા હા, એ વાત સાચી. અચ્છા આપણે બીજી બધી વાત છોડ, આ વખત ઊંધું જ થયું.
અરે તો છતું કરી દઈએ, બોલ ને.
અલ્યા પણ પેલા દિયરો સમજો તો ખરા, હું શું કહેવા માંગા.
તો સમજાય તો ખરો, તો ખબર પડે.
આ તો હા ભાઈ, આ વખત ઊંધું એ થયું કે મારી એનિવર્સરી છે.
હા,
ઓહો, હું વાત કરે છે ભૂરા, તારી એનિવર્સરી છે? વાહ ભાઈ વાહ. પણ એ ભૂરી ભાભીની ચાલે છે એનિવર્સરી?
એટલે આ બર્થડે નો હોય તો જુદી જુદી હોય, આ એનિવર્સરી છે ભૂરીની મારી હાથે જ હોય, તારો બળ જ છે.
અરે એવું
તો સમજતો જ નહીં ને કઈ.
હા ભાઈ, આ વખતે શું થયું, ભૂરી ભૂલી જઈ.
ક્યાં વાત.
અને હું એમ વિચારું છું કે ભૂરીને સરપ્રાઈઝ આલું જોરદાર અને ખુશ થઈ જશે ભૂરી. પણ હું એ વિચારું છું સરપ્રાઈઝ આલું છું કે હારું કંઈક તમે મને કહો.
શું આલ્યું છે તાર સરપ્રાઈઝ? તું કે ને,
એટલે ભાઈ મને સમજણ પડતી હોય તો તમને શું લેવા ક્યાં?
ભૂરા, મસ્ત આઈડિયા આવ્યો છે.
હા હા બોલ.
તું છે ને એક કામ કર, આ પેલું નવું આવ્યું છે ને પિક્ચર હમણાં સિંઘમ અગેન, એ ભાભીને લઈને એ જોઈએ જા.
હા અહીંયા વાત તારી ફટે કાચી રગલા, પણ ચાર દાડા પહેલા હું સિંગમ જોઈ આવ્યો, હું ને તારી ભાભી, એટલે કંઈક બીજું કંઈક.
મસ્ત મારો જો આઈડિયા આવ્યો.
હા
તું છે ને ભાભીને રિસોર્ટમાં લઈ જા.
હા એ થાય, પણ સારું રિસોર્ટમાં તો યાર સેટિંગ કરવાનું.
અરે હું શું ને, હું સેટિંગ કરી દઉં તારું.
તું સેટિંગ કરી યારે
તો
તારું ઓળખાણ છે, હું એવું છે સેટિંગ કરે તું.
ભૂલી ગયો તું આપણો રાજ્યો,
હા
એનો માલ કઈ બી જાય છે.
એમાં ઓળખાણ.
શું એટલે કોઈ ચિંતા ના કરે, હું તારું બે અલગ સેટિંગ કરી દઉં છે રિસોર્ટમાં.
હેલો, હા શૈલેષભાઈ, હા કેમ છો, મજામાં? હા હા, અરે હું કહેવા એ માગતો તો મારો જીગર જાન મિત્ર છે, ખાસ લંગોટીયો, અને એની એનિવર્સરી છે એના લગ્નની, અને બે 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 પાસ જરા તમે મોકલી આપો તો મારું કામ થઈ જાય.
પેલું કપલ પાસ કે છે, કપલ પાસ.
હા, કપલ પાસ. હા હા, અને હું શું કહું છું, તમે એની ચિંતા છોડી દો ને. અરે આ તો આપણે બેસીશું જોડે, એની ચિંતા છોડો તમે. હો ના ના, ચોક્કસ ચોક્કસ હો ને. હા તો હું મોકલી દઈશ રગલાને લેવા. હા લે, તારું કામ થઈ ગયું.
થઈ ગયું.
હું તને શું કહું છું
વાહ ભાઈ, હા
કે આપણે રિસોર્ટની અંદર શું આમ તો પૈસા વધારશે બોલો, પણ આપણે છે ને એમને કંઈ તો હાલવું પડે.
હા હા
શું કેવું છે રગલા?
સાચી વાત,
હા, એ વ્યવહાર છે, વ્યવહાર છે.
કંઈ હાલવું પડે, વ્યવહારની અંદર આપણે રહેવું પડે.
હા,
એટલે છે ને એમ કરજે તું ખાલી કે સાતસો ને સાતસો ચૌદસો રૂપિયા તું છે ને મને આપી દેજે, બરોબર?
કશું હતો નહીં.
એટલે તારું કામ પાકું, બરોબર ને રગલા?
હા, મારું એટલે
બરોબર છે, બરોબર.
હા, અરે જોર, તું ચિંતા છોડી દે.
મારું કામ કેટલું મોટું થઈ ગયું. અને ભૂરીને એવું લાગશે જે સરપ્રાઈઝ આવી છે એવી ખુશ થઈ જશે.
હા હા
હા, એક કામ કર, ચૌદસો રૂપિયા તો હમણાં હું તને આલી જ દઉં છું, યા તો હું તને ટ્રાન્સફર કરું, બેમાંથી એક, બરોબર?
હા હા
પણ એ ફટાફટ તું પાસ મંગાવી લે, અને તો સુધી હું મારું બીજું અમુક સેટિંગ કરી દઉં છું.
હા, મંગાવી દઈશ,
લે હેડ.
કોઈ ટેન્શન ના કરી.
વાહ ભાઈ વાહ,
કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન.
મળીએ.
જા જા, તું તારા રિસોર્ટની અંદર મોજ કર.
હા.
હા લે, કોમ થઈ ગયું.
એ દેવા, આ મધ્ય જો બી હું શૈલેષભાઈને ઓળખું છું, આપણા સંબંધોને આપણી ઓળખાણ એમની જોડે એવી છે કે આપણી જોડે તો પૈસા માગે જ નહીં.
હા હમ હમ
તે પછી આ ભૂરા જોડે ચૌદસો રૂપિયા શેના લીધા?
તું રાજ્યા જોડે જઈને હમણાં આવ્યો, શું લઈને આવ્યો તું?
માલ લઈને આવ્યો.
હા તો પછી હજી આપણે બીજી વખત જોઈશે નહીં, હોજનું થઈ ગયું. અને જો રગલા, આપણે ખોટા તો છીએ નહીં, બરોબર? ઓમ છે ને રિસોર્ટના પૈસા કેટલા થાય ખબર તને? બે ને બે ચાર હજાર રૂપિયા થાય. શું? અને આપણે ખાલી ચૌદસો રૂપિયાનું પતાવી આલું, પેલાનું કોમ થઈ ગયું, પેલાનું કોમ થઈ ગયું, આપણું કોમ થઈ ગયું, અને આપણું ગમે તેનો ભાઈબંધ છે યાર, ચાલે.
થઈ ગયું. એ વાત તારી સાચી હોત. દેવા, આ દારૂડિયોની દુનિયામાં હોય નિયમ હોય છે તો પોતાના મારવાના નહીં, ખોટું બોલીને પૈસા લેવાના જ નહીં.
હા નહીં, એટલે હું ખોટું બોલ્યો? પણ તું રગલા બહુ બોલ્યો. હવે છે ને તું જા અને બે પાસ લઈ આય, અને આવતી વખતે છે ને રાજ્યાંતરથી વસ્તુ લેતો આવજે, એટલે હોજનો ધક્કો ના આવે.
એટલે આ ગોડા આની ખાતર તો હો ધક્કા થાય ને તોય જવાય.
હા તો પછી લે કર હો ધક્કા ખાવા. ચાલ ચાલ, ઊભો થા જલ્દી.
હા હા, જઉં છું જઉં છું.
હમ
હારું થયું સની તું આવ્યો. આ કેટલા ટાઈમ પછી તું મારા ઘરે આવ્યો.
અને હવે પાછો આવલો જ કહેતો હતો ભૂરીબાન ઘેર જવું, ભૂરીબાન ઘેર જવું. તમે પેલા હેડો આજ લઈ જજો. આ બાજુ આજે આવવાનું હતું મારે પાછું.
હા પણ સારું થયું, ભલે ને રહેતો અહીંયા
તમે પાછી પંદર દિવસની રજાઓ છે.
તો કઈ વાંધો નહીં, પંદર ના વીસ દિવસ નહીં બેટા. અને એકલો કેમ આવ્યો, ભાભીને કેમ ના લાવ્યો?
એ આંટી કંટાળી ગઈ.
હે,
અરે એમને આ દિવાળીનું બધું કામકાજ હોય ને પાછું, એમાં કંટાળી ગઈ છે ભાઈ.
સાચી વાત છે. એક કામ કરીને તો હું થાકી જાઉં છું. હારું, એક કામ કર, તું બેસ, હું ફટાફટ જમવાનું બનાવી દઉં.
ના ના, જમવાનું નહીં, જવા દે. હું આને મૂકવા જ આવ્યો છું તો.
એવું છે?
હા, એટલે બેગ રાખ, બરાબર
હા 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 હા, વાંધો નહીં. હા તો આવજે, ફોન બોન કરજે.
લે. હા હા, હું હો ને.
હા ને, હા હા, આવજે. બોલ બેટા, હવે તું બાન ઘેર આવ્યો છે તો તારે શું ખાવું છે?
બા, મારે તો બિસ્કિટ ખાવી છે.
હે, હા તો બેટા તું અહીં બેસ, હું તારા માટે બિસ્કિટ લઈને આવું. હા,
હલો, આપણું કામ થઈ ગયું. આખું વેકેશન તઈનું તઈ જ રહેશે હવે તો બાન ઘેર. હવે તો આખું મહિનો આપણે ફર ફરક કરવાનું છે. હવ હું આવું છું ને ફટાફટ તૈયાર થઈ જાય હેડ. અરે યાર.
મારા જીવર ભૂરાન ઘરમાં પાછું આ છોકરું ક્યાંથી આવ્યું? આજુબાજુ તો કોઈ આવું છોકરું મેં જોયું નહીં આજુ સુધી. જોવું જ પડે. ભૂરી, વા ભૂરી,
હું છે, હું બૂમાબૂમ કરો છો?
આ શું છે?
શું આ શું છે? આ કોણ છે એમ પૂછો.
આ એટલે આ કોણ છે? કોણ આ?
કેમ થયું શું? કોણ છે એટલે?
અહીંયા મને જે પ્રમાણે ઈશારા કરતો હતો ને,
ઈશારા? શું કર્યું બેટા તે?
વાહ, હું તો એવું કહેતો હતો કે બિસ્કિટ ખાવું છે.
લો, એ આ તમને આ બિસ્કિટ ખાવાનું કે છે અને તમે એને એમ કહો છો કે આ શું છે ને કોણ છે?
જો ભૂરી, એવું મને સૌથી પહેલા એ સમજાય કે આ છે કોણ?
અરે આ મારી પેલી ભગી માસી નહીં, આ ભગી માસીની છોકરી છે ને આશા, આ એની છોકરીનો છોકરો છે કૃષ્ણા.
હા હા હા, સૌથી પહેલા તો મને તે જે હકણ બતાવ્યું ને એ સમજતો પાંચ મિનિટ થશે.
અને નામ શું છે? કૃષ્ણ.
હા, અરે આપણો આ શનિ ખરો ને, એનો ભોણિયો થાય.
હમ હા, આ એમ કે ને તું મને વાયા ગોધરા ક્યાં લઈ જાસ કે શનિ છે પેલો નારાજી જેવો ગોર મટોર. હા, આપડે ફોન આવ્યો તો એ.
હા, આ એને મુખવાસ તો આવ્યો તો.
અચ્છા, હા, હોજે હોજે જુદી છે, પૈ જતો રહે છે.
હા, ના, એને છે ને મારી જોડે બહુ મજા આવે રહેવાની, એટલે એને એમ કીધું કે મારે ભૂરીબા જોડે જવું છે, ભૂરીબા જોડે જવું છે.
હા હા
એટલે સની કે હારું હેડ, હું તને મૂકતો આવું. તો કે આ વખતે વેકેશન હું ભૂરીબાની ત્યાં જ કરીશ.
હા,
એટલે હા, પંદર દાડા આપણી ત્યાં જ છે.
પંદર દાડા રહેવાનો?
કેમ, કઈ વાંધો છે?
ના ના, વાંધો જ છે, બિલકુલ વાંધો નહીં.
તો
નામ કૃષ્ણ, બસ નામ જેવા ગુણ ના હોય સારું.
એટલે
ના એટલે વાંધો નહીં, વાંધો નહીં.
અરે ડાયો છે, જો આયો ને આખો દિવસ મને હેરાન નહીં કરી, શાંતિથી છે ને બેઠા બેઠા ખાધે જ રાખ્યો છે. આ ટીવી જોતો જાય, ખાતો જાય અને બહાર આટા ફેરા મારે. શાંત છે, ડાયો છોકરો છે.
મને તો ડાયો નહીં દોઢ ડાયો લાગ્યો. એટલે ખાલી
હજુ તમે એને આયે હજુ કેટલો ટાઈમ થયો છે, તમે એની જોડે રો, તમને પણ મજા આવશે. અરે મસ્ત મસ્ત વાતો કરે છે.
હા હા હા, ખાઈ લે ખાઈ લે ભાઈ. અને બીજું હું તને એમ કહેતો હતો, ના હવે જે કહેતો હતો બધું તો હા
હા, સારું, કઈ નહીં, થોડી વાર એની જોડે બેહો, ત્યાં સુધી તમારા માટે ચા બા લઈને આવું. બેહો એની જોડે.
હા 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 હા, ખા ખા ભાઈ ખા.
હા ને.
આ મારું છે.
મેં ભૂલીને એટલે જ પૂછ્યું હતું કે આ શું છે? હા ભાઈ ખા, આ તો બિંદાસ લોકો ભૂરાનું ઘર મળે.